પોરબંદરના ધી જૂનાગઢ જિલ્લા સહકારી બેંક લિમિટેડના એટીએમ શરૂ કરાયું છે, જેનું ધારાસભ્ય સહિતના આગેવાનોના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ બેંકનું જિલ્લામાં પ્રથમ એટીએમ શરૂ કરાયું છે. પોરબંદરના છેલ્લા ઘણા વર્ષોથી કાર્યરત ધી જૂનાગઢ જિલ્લા સહકારી બેંક લિમિટેડની porbandar સહિત અલગ અલગ બ્રાન્ચ કાર્યરત છે. આ બેંકની બ્રાન્ચમાં હજારો ગ્રાહકો પણ જોડાયેલા છે, ત્યારે ગ્રાહકોની સુવિધા માટે ધી જૂનાગઢ જિલ્લા સહકારી બેંક લિમિટેડ દ્વારા લીમડા ચોક પાસે એટીએમનો પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાના હસ્તે પ્રારંભ કરાયો છે. porbandar જિલ્લામાં આ બેંકનું પ્રથમ એટીએમ શરૂ કરવામાં આવ્યું છે.
આજે રોજ જુનાગઢ જિલ્લા સહકારી બેંક porbandar શાખાનું એટીએમના ઉદ્ઘાટન પ્રસંગે આદરણીય આ વિસ્તારના પોરબંદરના લોકલાડીલા ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબ અને પૂર્વ કેબિનેટ મંત્રી આદરણીય બાબુભાઈ બોખીરિયા સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખ આદરણીય પરબતભાઈ, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખભાઈ રમેશભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી બેન લીરીબેન અને તમામ જિલ્લાના વરિષ્ઠ આગેવાનોની હાજરીમાં એક અદ્યતન સુવિધાયુક્ત એટીએમની ઉદ્ઘાટન આદરણીય અર્જુનભાઈ અને બાપભાઈના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ એટીએમથી આમ જનતાને 24 કલાક બેંકનો કામગીરીનો લાભ મળશે. કોઈ પણ બેંકનું એટીએમ આમની અંદર યુઝ કરી અને પોતાનું કેશ ટ્રાન્ઝેક્શન કરી શકશે. એવી એક સુંદર સુવિધા જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન આદરણીય કિરીટભાઈ, અમારું બોર્ડ ઓફ ડાયરેક્ટરે એક નિર્ણય કરી અને પોરબંદરની અંદર એક સારું એ વિસ્તારની અંદર એક સુવિધાયુક્ત એટીએમ બને એના માટેનો નિર્ણય કર્યો. એનું આજે લોકાર્પણ કર્યું અને આ પોરબંદરની જનતાને ખૂબ એની સુવિધા મળે અને એને ખૂબ ઉપયોગી થાય એ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું.
બેંકના એટીએમમાં લોકાર્પણમાં પૂર્વ ધારાસભ્ય બાબુભાઈ બોખીરિયા, પૂર્વ પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી તેમજ બેંકના ચેરમેન, પ્રમુખ તેમજ ઉચ્ચ અધિકારીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.